ભારતીય જનતા પાર્ટી છે એ દર વર્ષે નવા વર્ષ અને દિવાળી પછી સ્નેહ મિલનના કાર્યક્રમો છે વિધાનસભાની સીટ વાઇઝ છે એ કરતી હોય છે. આ વખતે એ કાર્યક્રમો છે એ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ છે એમનું આયોજન છે એ કરવામાં આવ્યું હતું. એટલે અમારે સૂત્રાપાડા તાલુકાની પ્રાસલી જિલ્લા પંચાયત છે એમનું આજે સ્નેહ મિલન છે, એમનો કાર્યક્રમ છે એ આજે પ્રાચી મુકામે ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજની વાડી છે ત્યાં રાખવામાં આવ્યું હતું. લોકોની અંદર તો પ્રાસલી જિલ્લા પંચાયતની અંદર જે આવતા ગામડાઓ છે એમના મુખ્ય આગેવાનો, સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે એ આજે આવ્યા હતા. વરસાદની પૂરો થયો એ પછી જે સિઝનનો સમય છે એને લીધે હોવા છતાં પણ ઘણી મોટી સંખ્યામાં છે કાર્યકરો છે એ હાજર રહ્યા હતા.
આજે આમ તો અમારી એક પ્રણાલિકા રહી છે પક્ષની કે દિવાળીના બેસતું વર્ષ ગયા પછી ના દિવસોમાં એક સ્નેહ મિલનના પ્રોગ્રામ રાખવાનો હોય છે. પહેલાં વિધાનસભા દીઠ સ્નેહ મિલન રાખવામાં આવતું હતું. આ વખતથી એની અંદર થોડોક ફેરફાર કરીને જિલ્લા પંચાયતની સીટ વાઇઝ સ્નેહ મિલન રાખવું એવું પક્ષે નક્કી કરેલું હતું. એના અનુસંધાને આજે પ્રાસલી સીટ અહીંયા માધવરાય ભગવાનના સાનિધ્યમાં કારડિયા રાજપૂત સમાજની વંડીની અંદર આજે સ્નેહ મિલન રાખવામાં આવ્યું. આની અંદર મુખ્ય મોટે ભાગે એક એક ગ્રામ્ય વિસ્તારમાં જે સીટ નીચે આવતા ગામડાઓ હોય એના મુખ્ય માણસો અને આમંત્રિત કરતા હોય છે, સરપંચથી લઈ અને જે મુખ્ય આગેવાનો હોય એ બધા, અને મોટી સંખ્યામાં પણ આજે અહીંયા આગેવાનો બધા લોકો અહીંયા હાજર હતા.